શું તમે જાણો છો કે કેસરની ખેતી કેવી રીતે થાય છે અને આ લોકો કેવી રીતે કેસરની ખેતી કરી અને લાખો રૂપિયા કમાય છે? મિત્રો, કેસરની ખેતી કરવી એટલી બધી સરળ નથી, કારણ કે તેની ખેતી વિશ્વમાં માત્ર ત્રણ જગ્યાએ થાય છે અને તે છે કાશ્મીર, ઈરાન અને સ્પેન. મિત્રો, કેસરની ખેતી કરવા માટે આપણને ચીકણી રેતાળ જમીન અથવા તો દોમટ જમીનની જરૂર પડે છે. આ સિવાય જે ખેતરમાં કેસર ઉગાડવામાં આવે છે ત્યાં પાણીના નિકાલની વ્યવસ્થા સારી હોવી જોઈએ. આ જ કારણ છે કે કેસરની ખેતી પહાડી વિસ્તારોમાં જ થાય છે, પરંતુ રાજસ્થાનના શેખાવતી વિસ્તારોમાં પણ કેટલાક લોકો કેસરની ખેતી કરી રહ્યા છે. અને હા મિત્રો, હવે માટી તૈયાર થઈ ગયા પછી કેસરના બીજને ખેતરમાં વાવવામાં આવે છે, જે બીજની કિંમત પ્રતિ કિલો ચાલીસ હજારથી પચાસ હજાર રૂપિયા સુધીની હોય છે. જો ખૂબ ઠંડી કે ગરમી હોય તો તમારો કેસરનો પાક બગડી પણ શકે છે અને હા, આવું થાય પણ છે. અને તેથી જ કેસર રોપ્યા પછી દસથી પંદર દિવસ પછી જ પાણી આપવામાં આવે છે અને પાકની કાળજી પણ લેવામાં આવે છે. અને ઓક્ટોબરથી નવેમ્બર મહિનામાં કેસરના ફૂલો આવી જાય છે, જેને સવારે સૂર્યોદય પહેલા જ તોડી લેવામાં આવે છે. અને તમને જણાવી દઈએ કે કેસરના ફૂલોમાં બે થી ત્રણ સળીઓ જ હોય છે અને દસ ગ્રામ કેસર એકત્ર કરવા માટે ત્રણ હજારથી પાંચ હજાર ફૂલોની સળીઓ ભેગી કરવી પડે છે, ત્યારે દસ ગ્રામ કેસર મળે છે. અને એક કિલો કેસર મેળવવા માટે ત્રણ લાખ ફૂલો તોડવા પડે છે અને તે પણ હાથથી. ત્યાર પછી તેને ફેક્ટરીમાં લઈ જઈને તેમાંથી બારીકાઈથી કેસર કાઢવામાં આવે છે અને પછી તેને સૂકવવામાં પણ આવે છે અને આટલી મહેનત પછી આપણને કેસર મળે છે. તો મિત્રો, હવે તમે સમજી જ ગયા હશો કે કેસર આટલું મોંઘું કેમ વેચાય છે. અને જ્યાં સુધી આપણા કાશ્મીરી કેસરની કિંમતની વાત કરીએ તો તેમની કિંમત અઢી લાખથી લઈને બે લાખ સિત્તેર હજાર સુધીની હોય છે. અને મિત્રો, કેસર એટલું મોંઘું છે તો તેના ફાયદા પણ ઘણા બધા છે. કેસર ખાવાથી સેંકડો જટિલ રોગો જેવા કે આંખોની રોશની, સ્ત્રીઓના માસિક ધર્મ અને મગજને તેજ બનાવવા માટે ઉપચારમાં ખૂબ જ અસરકારક છે. આ સાથે કેસરના વધુ પડતા ઉપયોગથી તમારી ત્વચા અને આંખો પીળી પણ પડી શકે છે. તો મિત્રો, જોયું તમે કેટલી મહેનત પછી તૈયાર થાય છે આપણું આ કેસર.